ધોરણ નવ, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. પાઠ નવ, દોડ. ઓનલાઈન હોમવર્ક માટે સ્વાધ્યાય પોથી MCQ સવાલ-જવાબ. પ્રશ્ન એક, નીચે દર્શાવેલ દોડ અંતરોમાં જે દોડનો સમાવેશ ટૂંકી દોડમાં થતો નથી તે જણાવો. જવાબ પંદરસો મીટર. પ્રશ્ન બે, વિજયરેખા પસારના કેટલા પ્રકાર છે? જવાબ ત્રણ. પ્રશ્ન ત્રણ, ચોપગા પ્રસ્થાનના પ્રકારો પૈકી કયો પ્રકાર ખોટો છે? જવાબ ખડું પ્રસ્થાન. પ્રશ્ન ચાર, પ્રસ્થાન ટેકા ક્યાં ગોઠવવા જોઈએ? જવાબ પ્રસ્થાન રેખાની પાછળ. પ્રશ્ન પાંચ, શરીરના ખભાથી કમર વચ્ચેના બંને હાથ સિવાયના ભાગને શું કહે છે? જવાબ ટોર્સો. પ્રશ્ન છ, ટૂંકી દોડમાં દોડ કદમોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? જવાબ ત્રણ. પ્રશ્ન સાત, ટૂંકી દોડના કદમોના વિભાગમાં એક વિભાગ ખોટો છે તે જણાવો. જવાબ મધ્યમ કદમો. પ્રશ્ન આઠ, વિજયરેખા પસાર કરવાની રીતો પૈકી કઈ રીતે ખોટી છે? જવાબ જમ્પ ફિનિશ. પ્રશ્ન નવ, સ્પર્ધકે દોડતી વખતે નજર ક્યાં રાખવી જોઈએ? જવાબ પોતાની ગલીમાં સીધી નજર. પ્રશ્ન દસ, મધ્યમ પ્રસ્થાનમાં જગહ પે માં સ્પર્ધકે પોતાનો અંગૂઠો અને આંગળા કયા આકારે પ્રસ્થાન રેખા પાછળ ગોઠવે છે? જવાબ વી. પ્રશ્ન અગિયાર, ચોપગા પ્રસ્થાનની સ્થિતિઓ પૈકી સ્થિતિ અયોગ્ય છે? જવાબ લંબ. પ્રશ્ન બાર, કેટલા મીટરની દોડમાં ચોપગું પ્રસ્થાન ફરજિયાત છે? જવાબ ચારસો મીટર. પ્રશ્ન તેર, બસો મીટર કે તેથી વધારે અંતરની દોડમાં મધ્યાંતરે સ્નાયુઓને આરામ આપવાની ક્રિયાને શું કહે છે? જવાબ નિરાયાસ દોડ. પ્રશ્ન ચૌદ, ટૂંકી દોડનું પહેલું કૌશલ્ય કયું છે? જવાબ, પ્રસ્થાન. પ્રશ્ન પંદર, ટૂંકી દોડનું બીજું કૌશલ્ય કયું છે? જવાબ, દોડ કદમો. પ્રશ્ન સોળ, ટૂંકા અંતરની દોડમાં સૌથી લાભદાયક પ્રસ્થાન કયું છે? જવાબ, ચોપકું. પ્રશ્ન સત્તર, ટૂંકી દોડની સ્પર્ધામાં મોટાભાગના ખેલાડીઓ કયું પ્રસ્થાન પસંદ કરે છે? જવાબ, ટૂંકું પ્રસ્થાન. પ્રશ્ન અઢાર, ટૂંકી દોડના પ્રસ્થાનમાં ઝગપે હુકમ વખતે ખેલાડી પોતાની ગલીમાં પ્રસ્થાન રેખાની પાછળ કેટલા સેન્ટીમીટર દૂર મજબૂત પગ મૂકશે? જવાબ, ત્રીસથી પિસ્તાલીસ સેન્ટીમીટર. પ્રશ્ન ઓગણીસ, શાનો ઉપયોગ કરવાથી ખેલાડી શરૂઆતથી ઝડપ પ્રાપ્ત કરે છે? જવાબ, પ્રસ્થાન ટેકાનો. પ્રશ્ન વીસ, ટૂંકા અંતરની દોડમાં સૌથી ઝડપી કદમો વખતે હરીફનું શરીર કેટલા અંશના ખૂણે આગળ તરફ ઝૂકેલું હોય છે? જવાબ, પચીસ. પ્રશ્ન એકવીસ, કયા અંતરની દોડમાં બધા જ ખેલાડીઓને પોતાને અનુકૂળ ગલીમાં દોડવાની છૂટ અપાય છે? જવાબ, મધ્યમ. પ્રશ્ન બાવીસ, ચારસો મીટર દોડ એ કયા પ્રકારની દોડનો પ્રકાર છે? જવાબ, ટૂંકા અંતરની. પ્રશ્ન ત્રેવીસ, ટૂંકી દોડમાં વિજય મેળવવા માટે શું ખૂબ મહત્વનું ભાગ ભજવે છે? જવાબ, પ્રસ્થાન. પ્રશ્ન ચોવીસ, પ્રસ્થાન ટેકાનો ઉપયોગ કઈ દોડમાં જ કરવામાં આવે છે? જવાબ, ટૂંકી દોડમાં. પ્રશ્ન પચીસ, ટૂંકા અંતરની દોડની શરૂઆતના લગભગ કેટલા કદમો અંતરાળ કદમો કહેવાય છે? જવાબ, છ થી નવ. પ્રશ્ન છવ્વીસ, નિરાયાસ દોડ દરમિયાન ઝડપ ગુમાવ્યા વગર કોને આરામ આપી શકાય છે? જવાબ, સ્નાયુઓને. પ્રશ્ન સત્યાવીસ, ટર્ન ફિનિશમાં ખેલાડી શાના વડે વિજય રેખા ઓળંગીને દોડ પૂરી કરે છે? જવાબ, ધડ વડે. પ્રશ્ન અઠ્યાવીસ, નીચેનામાંથી કયા અંતરની દોડ ટૂંકા અંતરની દોડ ગણાય છે? જવાબ, ચારસો મીટર દોડ. પ્રશ્ન ઓગણત્રીસ, નીચેનામાંથી કયા અંતરની દોડ ટૂંકા અંતરની દોડ ગણાય છે? જવાબ સો મીટર દોડ. પ્રશ્ન ત્રીસ, મધ્યમ પ્રસ્થાનમાં મજબૂત પગનો પંજો પ્રસ્થાન રેખાથી કેટલા સેન્ટીમીટર દૂર રાખવામાં આવે છે? જવાબ ત્રીસથી પિસ્તાળીસ સેન્ટીમીટર. પ્રશ્ન એકત્રીસ, નીચેનામાંથી કયા અંતરની દોડ ટૂંકા અંતરની દોડ ગણાય છે? જવાબ બસો મીટર દોડ. પ્રશ્ન બત્રીસ, પ્રસ્થાન ટેકાને કારણે શું મળવાથી શરૂઆત ઝડપ વધે છે? જવાબ પ્રત્યાઘાત. પ્રશ્ન તેત્રીસ, ચોપકા પ્રસ્થાન કેટલા પ્રકાર પાડવામાં આવે છે? જવાબ ત્રણ. પ્રશ્ન ચોત્રીસ, ટૂંકી દોડમાં પ્રથમ કદમ કેવું હોય છે? જવાબ ટૂંકું. પ્રશ્ન પાંત્રીસ, દોડમાં પ્રસ્થાન ટેકાનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? જવાબ શરૂઆતથી ઝડપ મેળવવા. પ્રશ્ન છત્રીસ, ચોપકા પ્રસ્થાનમાં કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ પ્રસ્થાન ટેકાનો. પ્રશ્ન સાડત્રીસ, ટૂંકી દોડમાં વિજય મેળવવા માટે શું મહત્વનો ભાગ ભજવે છે? જવાબ પ્રસ્થાન. પ્રશ્ન આડત્રીસ, સામાન્ય રીતે ટૂંકી દોડની સ્પર્ધાઓમાં વિશ્વના મોટા ભાગના ખેલાડીઓ શાના દ્વારા દોડની શરૂઆત કરે છે? જવાબ ટૂંક પ્રસ્થાન દ્વારા. પ્રશ્ન ઓગણચાલીસ, ક્લેપર, બંદૂક કે પિસ્તોલનો અવાજ સાંભળતા દોડવીર તરત જ પોતાના પાછળના પગને આગળ તરફ ધક્કો મારી આગળ લાવી પ્રસ્થાન રેખાની આગળ કેટલા સેન્ટીમીટર દૂર મૂકે છે? જવાબ ચાલીસથી સાઠ સેન્ટી. પ્રશ્ન ચાલીસ, મધ્યમ લંબાઈવાળા પગ અને મધ્યમ ઊંચાઈવાળા બાંધો ધરાવતા હરીફો સામાન્ય કદ ધરાવતા હોવાથી તેમને કયું પ્રસ્થાન વધારે અનુકૂળ આવે છે? જવાબ મધ્યમ. પ્રશ્ન એકતાલીસ, કયા કદમો પૂરા થાય તે પછીના દોડ પૂરી થાય ત્યાં સુધીના કદમો સૌથી વધારે ઝડપી કદમો હોય છે? જવાબ અંતરાળ. પ્રશ્ન બેતાલીસ, કેટલા મીટર સુધીની બધી જ દોડ માટે પ્રસ્થાન ટેકા કૌંસમાં સ્ટાર્ટિંગ બ્લોકનો ઉપયોગ કરવો ફરજિયાત છે? જવાબ ચારસો મીટર. પ્રશ્ન તેતાલીસ, ટૂંકી દોડના મુખ્ય કૌશલ્ય કેટલા છે? જવાબ ચાર. પ્રશ્ન ચુમ્માલીસ, પ્રસ્થાન એટલે? જવાબ દોડની શરૂઆત. પ્રશ્ન પિસ્તાલીસ, પ્રસ્થાન લીધા પછીના બે કદમો પછીના ત્રણથી નવ કદમો કેવા કદમો કહેવાય છે? જવાબ અંતરાળ કદમો. પ્રશ્ન છેતાલીસ, અંતરાળ કદમો પૂરા થાય તે પછીના દોડ પૂરી થાય ત્યાં સુધીના કદમો કેવા કદમો હોય છે? જવાબ સૌથી ઝડપી કદમો. પ્રશ્ન સુડતાલીસ, વિજય રેખા પસાર કરવાની કુલ રીતો કેટલી છે? જવાબ ત્રણ. પ્રશ્ન અડતાલીસ, જે રીતોમાં દોડવીરે પૂર્ણ ઝડપે દોડી જઈને વિજય રેખા પસાર કરવાની હોય છે તેને શું કહે છે? જવાબ રન થ્રુ ટેકનિક. પ્રશ્ન ઓગણપચાસ, જે રીતમાં દોડવીર ધડને આગળ તરફ ઝુકાવી પૂર્ણ ઝડપથી વિજય રેખા પસાર કરે છે તે રીતને ક્રિયાને શું કહે છે? જવાબ લંજ ફિનિશ ટેકનિક. પ્રશ્ન પચાસ, કઈ રીતમાં દોડવીર વિજય રેખાની નજીક પહોંચી એટલે ધડને જમણી કે ડાબી બાજુ ફેરવી પૂર્ણ ઝડપથી વિજય રેખા પસાર કરે છે? જવાબ લંજ ફિનિશ ટેકનિકમાં. પ્રશ્ન એકાવન, કેટલા મીટર સુધીની દોડમાં પ્રસ્થાન ટેકાનો ઉપયોગ ફરજિયાત છે? જવાબ ચારસો મીટર સુધીની. પ્રશ્ન બાવન, ચોપકા પ્રસ્થાનનો સૌપ્રથમ ઉપયોગ ક્યારે કરવામાં આવ્યો હતો? જવાબ ઈસવીસન અઢારસો ને સત્યાસીમાં. પ્રશ્ન ત્રેપન, ચોપકા પ્રસ્થાનનો સૌપ્રથમ ઉપયોગ કયા હરીફે કર્યો હતો? જવાબ ચાર્લ્સ એચ શેરિલે. પ્રશ્ન ચોપન, પ્રસ્થાન ટેકાનો ઉપયોગ કરવાથી દોડવીર ખાલી. જવાબ શરૂઆતથી ઝડપ પ્રાપ્ત કરે છે. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.